Roll roll.
સ્વરૂપજી, આજે મતદાન પેટા ઇલેક્શનનું ત્રિપાખીયો જંગ છે, કઈ રીતે જોઈ રહ્યા છો? જીતનો વિશ્વાસ કેટલો?
હા, અમે તો અત્યારે હાલ આશીર્વાદ તો હવે મારા, હું એમનો અંકલ છું અને મારા ભત્રીજા છે, એટલે એમાં તો હવે આખા કુટુંબના એમને જોડે આશીર્વાદ છે.
આજે પેટા ચૂંટણીનો મતદાનનો દિવસ છે અને મતદાન એટલે મહાદાન. દરેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં અમે જ્યારે પ્રવાસ કર્યો ગામે ગામનો, ત્યારે ગામ લોકોએ અઢારે આલમે ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આશીર્વાદ થકી આ વખતે અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરશું એવો અઢારે આલમનો નિર્ણય છે અને એ નિર્ણયને અમે આજે મતદાનના દિવસે સાર્થક બનાવશું.
પિતાજી માગું એટલે ખૂબ જ જો.
કેટલી લીડ સાથે જીતનો વિશ્વાસ?
લીડ તો ખૂબ બધી, ઘણી બધી લીડ મળશે. અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું, પણ ત્રેવીસ તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે, પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું.
સ્વરૂપજી, કોંગ્રેસ ત્રિપાખીયો જંગ છે. ગત વખતે ગેનીબેન જીત્યા હતા. તમે કહો છો કે સાતક વર્ષથી અહીં ભાજપ જીત્યું નથી. કયા એવા મહત્વના મુદ્દા છે કે તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો?
હા, જો અહીં સાત વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના હોવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે અને ગઈ લોકસભાની અંદર પણ વાવ વિધાનસભા પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડીશું, એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે.
ઓકે.